આવો.
બોલ, શું કામ હતું મારું? આમ ફોન કરીને મને અહીંયા શું કામ બોલાવ્યો છે?
કેટલી અક્કડ બતાવે છે, મોઢા પર જરીક પણ શરમ નથી કે નાના માણસને ચૂસે છે.
શરમ અને મને નેવર એવર, ક્યારેય ના આવે. હા, પણ આ વાત તને નહીં સમજાય કે શું કામ શરમ નથી. અને આમ પણ આ નાના માણસને ચૂસે છે, નાના માણસને હેરાન કરે છે, આવા બધા શબ્દો કહેવાની કોઈ જરૂર નથી.
મારી નાની બેન તમારે ત્યાં કામ કરે છે, માનું છું કે મારાથી એ દિવસે ભૂલ થઈ હતી, પણ એ વાતને લઈને એના પગારમાંથી પૈસા કાપી લેવા, આવું નીચું કામ અને આવડી મોટી ઇન્ડસ્ટ્રીઝવાળા.
આ વાતો તું મને સમજાવે છે? હા, તારા વિશે બધી ભાળ મેળવીને આવ્યો છું. મેં સાંભળ્યું છે કે તું રખડું છોકરો છે, કંઈ કામ ધંધો કરતો નથી. તારી બેન તને વારંવાર સમજાવે છે, એમ છતાંય કોઈ જગ્યાએ નાની મોટી નોકરી કરતો નથી. ઓ ભાઈ, આવી બધી સલાહો તું મને ના આપ. અને અમે શું કામ કરીએ છીએ એની ખબર છે? હા, જેથી કરીને તમારા ઘરની આવક બંધ થાય. હા, તમારા ઘરની આવક બંધ થશે તો તો તને સમજાશે કે જવાબદારી શું કહેવાય. અને
મને તમારે મને તમારે જવાબદારી શું છે સમજાવવાની જરૂર નથી. મને ખબર છે, હું દસ વર્ષ સુધી નોકરી કરતો હતો.
એ તો પેલા દિવસે જે તે કર્યું છે ને એના ઉપરથી જ વાત સાબિત થઈ જાય છે કે તને કેટલી જવાબદારીઓની ખબર છે, કેટલા વ્યવહારિક જ્ઞાનની ખબર છે, અને તું કેટલી કેટલી આવડતો ધરાવે છે ને, બહુ સારી રીતે જાણું છું હો.
મારી આવડતો પર શંકા ના કરો સાહેબ, જનરલ મેનેજર હતો હું. આ તો મારી કંપની બંધ થઈ ગઈ અને મને નોકરીમાંથી કાઢી નાખ્યો એટલે.
આવું જ થાય જ્યારે આપણો આપણા સ્વભાવ ઉપર કાબુ ના હોય ને ત્યારે આવું જ થાય. હા, બહુ ગુસ્સો આવે છે ને તમને? અત્યારમાં તો એવું થતું હોય છે કે તમે મારું ગળું દબાવી દો, પણ હવે એવું કરી નહીં શકો, કારણ કે હવે તો મારા ઘરે પણ બધાને ખબર છે ને. પણ જુઓ, આ વ્યક્તિએ જે કર્મો કર્યા હોય ને એના ફળ એને ભોગવવા જ પડે છે. અને અત્યારે એવું તમારી સાથે થઈ જ રહ્યું છે. હા, કમાવાનું શરૂ કરી દો એટલે આવી બધી ફરિયાદો નહીં રહે. અને આમ પણ અમારે કાંઈ રૂપિયાની તાણ નથી કે તમારી બહેનનો પગાર કાપીને અમે લોકો મારી સારવાર કરાવીએ. એટલા રૂપિયા તો અમારી પાસે પણ છે જ, પણ તમને સબક શીખવવા માટે અમારે આ કરવું જરૂરી છે.
હા તો સાહેબ, મારી પાસે નોકરી નથી ને એટલે તમે મને બધું સમજાવો છો. બાકી જો મારી પાસે નોકરી હોત ને તો તમારા જેવાના ઘરે મારી બેનને હું કામ કરવા મોકલું જ નહીં કોઈ દિવસ.
હા, આપું ને, તને નોકરી આપી દઉં. હા, અમારી ઓફિસમાં ચપરાસીની નોકરી છે. હું જે કંઈ પણ કામ ચીંધું ને એ કામ કરવાનું, બેલ વગાડીને બોલાવીશ ટીન ટીન એટલે આવતું રહેવાનું, જે કામ એટલું કરીને નીકળી જવાનું, વધારે સવાલ જવાબ પૂછવાના નહીં.
જો સાહેબ, હું ભણેલો ગણેલો છું, મારી પાસે ડિગ્રી છે.
અને એટીટ્યુડ, હા, તમારી અંદરનો જે એટીટ્યુડ છે ને એ જ તમને આગળ નથી આવવા દેતો. બાકી ચપરાસીની નોકરીથી શરૂઆત કરો, હા ફરી પાછા જનરલ મેનેજર બનાવી દઈશ, વિશ્વાસ આપું છું. હા, જો કે તમારા જેવા લોકોને અમારી ઉપર વિશ્વાસ પણ કેવી રીતે આવે? હા, જેને મહેનત નથી કરવી અને પરબારા લોકોના ટાંટિયા ભાંગી નાખવા છે એને આ વાત ના સમજાઈ શકે.
સાહેબ, તમારે ત્યાં નોકરી શું, તમારા ઘરનું પાણી પણ ના પીવું. મને બધી જ ખબર છે કે તમે જ આ પ્લાન બનાવ્યો છે. તમે જ તમારી મમ્મીને કહ્યું છે કે મારી બેનને હેરાન કરે અને એનો પગાર કાપી લે.
હા, તો એ તો કરી રહ્યા છીએ અમે લોકો, અને અમારો જ પ્લાન છે કે પગાર કાપીને અમે લોકો તારી બહેન પાસેથી બધા રૂપિયા લઈ લઈએ અને પછી હા પછી જ્યારે તને પૈસાની જરૂર પડે ને ત્યારે તું હાથ જોડતો જોડતો આવીશ અમારી ઘરે, આવીને માફી માંગીશ.
એ દિવસ કોઈ દિવસ નહીં આવે, ઓકે? અને રહી વાત મારી બેનની, થોડાક જ દિવસ થોડાક જ દિવસે તમારે ત્યાં નોકરી કરશે અને એની પછી
શું કરશે એની પછી? એની પાસે કોઈ રસ્તો જ નથી પહેલા, એને નોકરી કરવી જ પડશે ને તારા જેવા ભાઈનું પેટ ભરવું જ પડશે. હા, એટલે તારે છે ને વધારે શિખામણ આપવાની જરૂર નથી. તું આ બાજુ પણ ફસાઈ ગયેલો છે અને પેલી બાજુ જાય ને તો પણ તું જ ફસાયેલો છે. તું નહીં તારી બહેનને કહી શકે કે નહીં મને કહી શકે, નહીં હું માનું કે નહીં તારી બહેન માને.
ગરીબ માણસના પૈસા લઈ લો છો તમે સાહેબ. તમને એટલી તો ખબર હોવી જોઈએ કે તમે કઈ કંપનીના માલિક છો.
હા, તો એક ગરીબ માણસને પણ ખબર પડવી જ જોઈએ કે એણે જે વ્યક્તિનો ગુનો કર્યો છે, જે વ્યક્તિને સજા આપી છે ને એ વ્યક્તિ નિર્દોષ હતો. માફી માંગી લે. હા, થોડાક નમીએ ને ભાઈ તો કોઈ આપણી સામે પણ નમે ખરા, પણ નમવું નથી ને.
મેં એ દિવસે માફ મેં એ દિવસે તમારી માફી માંગી હતી અને એકની એક નાની વાતને લઈને મારી બેનને હેરાન કરવી એ શું તમને શોભા દે છે?
હા, તને શું શોભા દે છે? હા, તે જે એટીટ્યુડથી અને જે રીતના વાત કરે છે અત્યારે, એ માફીને માફી ના કહેવાય, ભીખ કહેવાય, ભીખ. અને તારા જેવાની ભીખ તો અમે મફતમાંય ના લઈએ. હા, ચાલ, તારી વાત પતી હોય તો હું નીકળું, કારણ કે
તો તમારી પણ આપેલી ભીખની નોકરી મારે નથી જોઈતી. તમે જાઓ ને, હું પણ જાઉં છું મારા રસ્તે.
હા તો નીકળ ને. વાત તો જાણે એવી રીતે કરી રહ્યો છે કે મહેતા ઇન્ડસ્ટ્રીઝના માલિકનો છોકરો હું નહીં પણ એ પોતે છે. હા ભાઈ જા, તારા જેવા ઘણા આવ્યા ને ઘણાને જોયા. આજે તો મળ્યો હતો પેલો, હા દામિનીનો ભાઈ, ધમકી આપતો તો મને.
કોણ? હા, શું કીધું? પાછી?
હા, કે તમે મારી બેનને બહુ હેરાન કરો છો, આમ કરો છો, તમે તમને તો કીડા પડશે કીડા.
ઓહો હો, એને કહેવાય ને અમને તો લોખંડના કીડા પડશે, તારા શ્રાપ અમને લાગશે.
અરે એ તો ભૂલમાં ભૂલ કરતો હતો, પણ તમે જાતે કરીને ભૂલ કરો છો.
દામિની, શું થયું? કેમ? હા, બિલ તો તને મળી ગયું, હવે શું છે?
બેટા, બેસ ને.
ના બા, હું
અરે બેસ બેસ, બા બેસાડે છે, બેસ હો, બેસી જા.
આમ પણ બિલના પૈસા તો એ લોકો આપે જ છે ને, તો પછી બેસાડવામાં શું વાંધો છે?
હા હા, ના ના, બેસ બેસ હો. તું, તારો ભાઈ, તારી ભાભી બધા બહુ મહાન વ્યક્તિઓ છો. બોલ, શું કહેવા આવી હતી બેટા?
શેઠાણી બા, મારો હા મહિનાનો પગાર તો તમે કાપી નાખ્યો છે, પણ હવે આ નોકરી હું છોડવા માંગુ છું.
હા હા
અરે એમ થોડી ચાલે કાંઈ.
હા
હજી તો મને સારું પણ નથી થયું, આવતો મહિનો તો બાકી છે.
હા, અને રૂપિયા હજુ વસૂલ નથી થયા. તું તારા મરજીથી નોકરી નહીં છોડી શકે. તને શું લાગે છે, તું નોકરી છોડવા માંગીશ તો અમે છોડવા દઈશું? જ્યાં સુધી મારા બિલના રૂપિયા વસૂલ નહીં થાય ને બેટા, ત્યાં સુધી હું તને રજા નહીં આપું હો. પછી તારે જ્યાં જવું હોય ત્યાં જજે ત્યાં.
જ્યાં ગમે એટલી નિર્દય વ્યક્તિ હોય ને તો એ આટલી બધી તો નિષ્ઠુર ન જ બને. શું પૈસા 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 કરે છે? ગરીબના નિશાસા નહીં સારા, મેં તને કેટલી વાર કીધું છે.
અને એ અહીંયા કામ કરે તો તું પગાર કાપી લેજે ને, પણ હવે નોકરી છોડવા માંગે છે, એની મનની મરજી, ભલે ને છોડીને જાય.
પણ એમ થોડી ચાલે પપ્પા. આ મમ્મીએ જે બોલી કરી હતી એ બોલી પ્રમાણે જ્યાં સુધી સારું ન થાય, જ્યાં સુધી મારો હોસ્પિટલનો તમામ ખર્ચો પૂરો ન થાય ત્યાં સુધી આને રહેવું જ પડે, તો પૈસા વસૂલ થાય ને.
હા,
તો તને હવે સારું જ થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, મારે પૈસા આપવાના છે ને હું આપી દઈ, પણ હા ઘરમાં નોકરી નહીં કરું.
એટલે ક્યાંથી આપીશ બેટા? હા, એટલે દામિની, તારી પાસે કોઈ જાદુનો આમ ખજાનો નીકળી આવ્યો છે કે આમ કાઢ્યો ને અમને આપ્યો, એવું કંઈક છે?
ના શેઠાણી બા, પણ હા ઘરને મેં મારું સમજ્યું હતું,
તો હા,
પણ તમે લોકોએ તો એવું કંઈ રહેવા જ નથી દીધું. અને રહી વાત પૈસાની, તો મારો ભાઈ હવે નોકરીએ સડી ગયો છે, થોડા થોડા કરીને તમને પૈસા આપી દઈશ.
ના દામિની, તારે રૂપિયા આપવાની જરૂર નથી, એ ભલે મા દીકરો કે.
અરે અરે તમે ચૂપ રહો ને. એને રૂપિયા આપવા છે તો એને વાંધો નથી, તો તમને શું વાંધો છે?
પણ પણ હવે એ નોકરી છોડે છે તો જેટલા પૈસા બાકી છે એટલા માફ કરી દે ને, શું વાંધો છે તને?
હા, એટલે હા, હું જરા પૂછી લઉં તને કે તારે તારું કહી દેવું છે? કહી દે, કહી દે, પછી હું કહું.
કાંઈ નહીં, બોલો તમે.
એટલે હા, મારે પૂછવું એ હતું કે તારો ભાઈ નોકરીએ લાગી ગયો એટલે હવે તું નોકરી કોઈ જગ્યાએ નહીં કરે?
ના, એવું નથી.
તો?
હા, કેવી વાત થઈ કે ભાઈ નોકરીએ સડી ગયો એટલે હું હવે નોકરી બંધ કરી દઉં? નોકરી તો હું કરી, પણ હા ઘરમાં કરવા નથી માંગતી.
ના ના, તું નોકરી કરીશ જ, અને એ પણ આ ઘરમાં જ કરીશ.
હા હા,
હા તો જબરદસ્તી છે ને.
હા, જબરજસ્તી નોકરી કરાવીશું અને એ પણ પગાર આપીને.
હા.
અરે એમ થોડી તું જબરજસ્તી એની પાસે નોકરી કરાવી દે.
અરે પપ્પા, શું બોલ્યો એ તો સાંભળો. નોકરી કરાવીશું પણ પગાર આપીને. તમે સાંભળ્યું નહીં?
એટલે પગાર આપીને, એટલે આ પગાર તું એનો જે બાકી છે એ વાળી પછી પગાર આપીશ એમ?
ના, એનો જે નીકળતો પગાર છે એ પણ આપીશું અને એ સિવાયનો પગાર પણ આપીશું, જે એ કામ કરે છે, જેનો એના પર હક છે.
હા, આ હું બોલો છો તમે?
સમજાવું છું.
મારો દીકરો સમજાવે. હો.
હકીકતમાં છે ને, અ, જે દિવસે તારો ભાઈ અહીંયા આવ્યો હતો ને, એ દિવસે મેં તપાસ કરાવી હતી. મને જાણવા મળ્યું કે તારો ભાઈ કોઈ કામ ધંધો કરતો નથી. ઘરમાં તમે પાંચ વ્યક્તિ છો, અ, મતલબ કે તારા ભાભી, તારા ભાઈ, તું અને એક નાની એવી છોકરી. હા, બધા લોકો તારા પગાર ઉપર જ નભે છે. એ સમયે ખરેખર મને લાગી આવ્યું અને મેં આ વાત મારા મમ્મીને જણાવી. એટલે મમ્મીએ અને મેં મળીને પ્લાન કર્યો હતો, તારા ઘરમાં કોઈ પણ આવક આવશે જ નહીં તો પછી તો પછી તારો ભાઈ શું કરશે? આખરે ગમે તેમ કરીને એને નોકરી કરવાની ફરજ પડશે જ. બસ આ જ પ્લાન હતો અમારો.
હા દામિની, અમે તારા ભાઈ ભાભીને એ લોકોની શાન ઠેકાણે લાવવા માંગતા હતા. અમને તારા પૈસા નહોતા જોઈતા, તારી મહેનતનો એક પણ રૂપિયો અમે નહોતા લેવા માંગતા. તારા ભાઈની ભૂલનો ભોગ તું શું કામ બને? મને ખબર છે તું મહેનતુ છોકરી છે અને જ્યાં સુધી તું મહેનત કરીશ ત્યાં સુધી તારા ભાઈ ભાભી ક્યારેય નહીં વિચારે કે એ લોકોએ મહેનત કરીને પોતાનું ઘર ચલાવવું જોઈએ.
એટલે મારો ભાઈ સુધરી જાય એટલે તમે મારો પગાર કાપતા હતા?
ખાસ તો
હા, એટલા માટે જ મોટા મોટા બિલ બનાવ્યા હતા, જેથી કરીને તારો પગાર પણ અહીંયા જમા રહે અને તું એક પણ ઉપયોગ ઘરે ના આપી શકે.
તમે મારા હારું એટલું સારું વિચાર્યું, મારા ભાઈ માટે વિચાર્યું, અને હું ગાંડી તમને લોકોને કેવું કહેતી રહી, તમે આવા છો ને તેવા છો.
કેવું કેવું કહેતી હતી? હા હા, મને તો બહુ ગાળો પાડી હશે નહીં?
માફ કરજો શેઠાણી બા.
હવે તું મારા માટે મારી દીકરી બરાબર છે અને તારો એકેય રૂપિયો વેડફાય ને એ મને ન ચાલે. અરે તારા લીધે તો મને બાએ કેટલું સંભળાવ્યું, આ મારા વરે મને કેટલું સંભળાવ્યું, છતાંય હું એકની બે ન થઈ ને તારા ભાઈને ધંધે લગાડીને જ રહી.
હા શેઠાણી બા, એ વાત તો હાસી કીધી તમે. કહેવાય છે ને, પારકી માસ કાન વીંદે. આજે તમારા કારણે મારો ભાઈ હારી નોકરી કરતો થઈ ગયો.
હા, પણ હવે એને કહેજે કે રસ્તે ચાલતા લોકોને જ્યાંને ત્યાં મારવા ના લાગે.
હા,
એને પૂછે કે લીધો છે કે નથી લીધો ફોન મારો.
બસ દેવાંગ.
હવે સાંભળ, આ અમારી પહેલી દામિની હતી ને જે સવાલોનો ભંડાર હતી, શેઠાણી બા હું કામ લાવે, આનું હું બનાવવાના છો, તો આજે છે ને તારા હાથનો અમે બધા શીરો ખાઈશું. બનાવીશ તે?
શીરો હું કામ?
તો
અ, રબડી બનાવું?
લે, જોયું, આને કીધું શીરો ને હવે આવી રબડી પર.
નહીં દામિની, આજે મને ખબર પડી કે તારી શેઠાણીમાં આટલી બધી બુદ્ધિ છે.
હા, તે બુદ્ધિ હતી ત્યારે જ તો પરણ્યા હતા. લે.